નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પત્રકાર આલમનું નામ ખરાબ કરે એનું નામ બોગસ પત્રકાર. આવા જ બોગસ પત્રકારનો ખેલ ખતમ થઈ ગયો છે. આવા જ બોગસ પત્રકારોને લીધે આખા મીડિયા જગતનું નામ ખરાબ થતું હોય છે. દર્શક મિત્રો, સમાચારમાં આગળ વધીએ. ભોગ બનનાર મિલિંદ ગાંગુડે 16 માર્ચના રોજ બપોરના આશરે 2:30 વાગ્યાથી 3:15 વાગ્યા દરમિયાનમાં તેમના મિત્ર દેવભાઈ સાથે બાઇક લઈને જઈ રહ્યા હતા. તેઓ તરસાલી બ્રિજથી આજવા બ્રિજ તરફ જતા હાઈવે ઉપર આવેલા જીલિયન કોમ્પ્લેક્સથી થોડા આગળ બાઇક લઈને ઊભા રહ્યા હતા. આ સમય દરમિયાન બે શખ્સ તેમની પાસે આવ્યા હતા, જેમાંથી એકનું નામ વિજયસિંહ પ્રવીણસિંહ રાઠોડ તથા બીજાનું નામ મયંક વિજયભાઈ માળી એક સાથે આવ્યા હતા. ત્યારે વિજય રાઠોડે બંને મિત્રોને પોલીસ તરીકેની ઓળખાણ આપી હતી અને વિજય રાઠોડે યુવકની ફેટ પકડી, અહીં કેમ તમે આવ્યા છો, શું ખોટા ધંધા કરો છો તેમ કહી યુવકને ખોટા પોલીસ કેસમાં ફસાવી દઈશ તેવી ધમકી આપીને બળજબરીપૂર્વક યુવક પાસેથી 20,000 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી દીધા હતા. ત્યારબાદ યુવકના મિત્ર દેવાભાઈ પાસેથી 70 રૂપિયા જેવી નજીવી રકમ પણ કઢાવી લીધી હતી. આમ બંને જણાએ પોલીસ તરીકેની ઓળખ આપનાર વિજય રાઠોડે દેવાભાઈને 2-3 લાફા મારી દીધા હતા, જેથી યુવકે મકરપુરા પોલીસ સ્ટેશનમાં બોગસ પોલીસ સામે ફરિયાદ નોંધાવી હતી. જેના આધારે મકરપુરા પોલીસે અલગ અલગ ટીમ બનાવી પોલીસ હોવાની ખોટી ઓળખ આપનાર વિજય પ્રવીણસિંહ રાઠોડ તથા મયંક વિજયભાઈ માળીને ઝડપી પાડ્યા હતા. પોલીસે બંને પાસેથી 20,000 રૂપિયા રોકડા તથા બે બાઇક રૂપિયા 60,000 અને બે મોબાઈલ રૂપિયા 18,000 એમ મળી કુલ રૂપિયા 1,28,000નો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આ સમગ્ર મામલે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપતા જણાવ્યું હતું કે બોગસ પોલીસ બનનાર વિજયસિંહ પ્રવીણસિંહ રાઠોડ ગુનાહિત ભૂતકાળ પણ ધરાવે છે. તેના વિરુદ્ધ મહીસાગર જિલ્લાના ખાનપુર પોલીસ સ્ટેશન તથા vadodaraમાં આવેલ માંજલપુર પોલીસ સ્ટેશનમાં મારામારી, નશો કર્યાની તથા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. વિજય રાઠોડ પાસે પત્રકાર તરીકેનું ઓળખપત્ર પણ છે. પોતે પત્રકાર હોવાનું જણાવી નકલી પોલીસ તથા અન્ય ખોટી ઓળખ આપી ગુના કર્યા હોવાની શક્યતા છે. જેથી જે કોઈ ભોગ બન્યા હોય તેઓ આ લોકો સામે આગળ આવે અને પોલીસને મદદરૂપ થાય. વિજયસિંહ રાઠોડ લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોવાનું તથા મયંક માળી રિક્ષા ચલાવતો હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે.
પોલીસ દ્વારા તેઓના મોબાઈલ ફોન રિકવર કરી અગાઉ કોઈને બ્લેકમેલ કર્યા છે કે ધમકી આપી છે કે કેમ તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એ અને એનો મિત્ર ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ, તું શું કરે છે અહીંયા, અહીંયા કેમ ઊભો છે, કયા કામથી આવ્યો છે? એનું ચેકિંગ કરી, તપાસ કરી અને એ રીતે એને ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું, પોલીસ સ્ટેશન લઈ જઈએ, ચાલ તને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, એવું કરીને ડરાવીને એની પાસેથી 20,000 રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ ગૂગલ પે જેનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું. ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી 20,000 રૂપિયા રિકવર કરી લીધા છે. આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવ્યો ત્યારે થઈ. તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવી. ફરિયાદી અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી, આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે, પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી. એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાઇસન્સ, એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓ અંજામ આપતો હોય છે. એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે, એક ગુનો પીધેલાનો અને એક ગુનો કબજાના એટલે પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે. અને જ્યારે પોલીસ સ્ટેશને પકડીને લઈને આવ્યા ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે એ રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો. તે દરમિયાન આ લોકોએ એમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમયે અહીંયા ઊભો રહીને સાઈડમાં શું કરે છે, તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી લીધા હતા. અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાલ 20,000 રૂપિયા પોલીસે રિકવર કર્યા છે. તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે કોઈ પણ એવો અરજદાર આપણી પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું, કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે. તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિકવર કર્યો છે આરોપીનો અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો કે એવું કંઈ હોય જો સામે આવે તો એના પર પણ આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.
આ બે લોકો જ છે કે?
હાલની જે તપાસ છે તે તપાસ અનુસંધાને ખાલી બે લોકોના જ નામ સામે આવ્યા છે અને બે જણા જોડે જોડે જ કામ કરતા હતા તેવું સામે આવ્યું છે. પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે જે વિજય રાઠોડ છે એ પત્રકાર તરીકે અને એક જગ્યાએ જે લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોય તેવું છે અને જે આ વિજય મયંક માળી છે એ કંઈક રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા ચલાવવાનું કામ પણ કરતો હોય તેવું સામે આવ્યું છે.
મિત પ્રજાપતિ સાથે મુકેશ બારિયા, sansanikhej news, Vadodara.